નમસ્કાર, આપ જોઈ રહ્યા છો headline news. હું છું શીતલ ગોહિલ. અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના લગ્ન અત્યારે ટોક ઓફ the town બન્યા છે. આખા દેશમાં તેઓના લગ્ન અને પ્રી વેડિંગ્સના જે ઇવેન્ટ્સ છે તેની અત્યારે ધૂમ મચી રહી છે. બોલિવૂડ જગત હોય, ફિલ્મ જગત હોય કે હોલિવૂડના સિંગરથી લઈને હોલિવૂડ સેલિબ્રિટીઝથી લઈને કોઈ પણ મોટું વ્યક્તિ હોય, દરેક અત્યારે જામનગરની મુલાકાતે છે. આપણે જ્યારે કંઈ પણ નવું બનાવતા હોઈએ, કંઈ પણ નવું કરતા હોઈએ કે ક્યાંય જતા હોઈએ તો આપણે facebook ઉપર પોસ્ટ કરીએ છીએ. પણ જુઓ, આ ગુજરાતી બિઝનેસમેનનું દિમાગ, તેને આ facebook ના ઓનરને જ પોતાના ઇવેન્ટમાં બોલાવી લીધો. માર્ક ઝુકરબર્ગ તેમના પત્ની સાથે ગઈકાલે જામનગર પહોંચી ચૂક્યો છે. તેની સાથે સાથે બિલ ગેટ્સ અને રેહાના પણ પહોંચી ચૂકી છે. અત્યારે દરેકે દરેક વ્યક્તિ આ લગ્નની જ વાતો કરી રહ્યા છે, પણ વાત અત્યારે એ કરવી છે અનંત અંબાણીની. જી હા, અનંત અંબાણીને આજથી 3 વર્ષ પહેલાં આપણે સ્લિમ અને ટ્રીમ બોડીમાં જોયા હશે, પણ ફરી તે અત્યારે તેમના વેટના લઈને ચર્ચામાં છે. જાણીએ કે તેઓનું વજન આટલું શા માટે વધી રહ્યું છે અને તેઓના વજન વધવા પાછળનું કારણ શું છે. વાત કરીએ તો 2014માં 208 કિલોના અનંત અંબાણીએ 2018માં પોતાનું 108 કિલો વજન ઘટાવ્યું હતું. તેઓ 6 કલાક વર્કઆઉટ કરતા હતા અને રોજ 21 કિલોમીટર તે ચાલવા જતા હતા. સવારે 4 વાગ્યાના 20-20 બોડીગાર્ડની સાથે 21 કિલોમીટર સુધીના દોડના વિડીયોઝ તેમના ખૂબ viral થયા હતા. તેઓએ પોતાનું વજન ઓછું કર્યું હતું. પ્રોપર ડાયટ અને વર્કઆઉટની સાથે તેઓએ જે વજન ઓછું કર્યું હતું, પણ એકાએક તેમના વજનમાં ફરી વધારો જોવા મળી રહ્યો છે. તેની પાછળનું કારણ જ્યારે પૂછવામાં આવ્યું ત્યારે નીતા અંબાણીએ કહ્યું કે અનંતને અસ્થમા છે અને હાઇપર અસ્થમાના કારણે તેને દવાઓ લેવામાં આવે છે. તેની સાથે સાથે જે ઇન્જેક્શન આપવામાં આવે છે તે ઇન્જેક્શનમાં સ્ટેરોઇડ હોય છે અને સ્ટેરોઇડના કારણે તેમનું વજન વધતું રહ્યું છે. તેઓએ ખૂબ મહેનત કરીને પોતાનું વજન ઘટાવ્યું હતું. જ્યારે તેમની સગાઈના પિક્ચર્સ બહાર આવ્યા હતા તે સમયે તેમના પિક્ચર્સ લોકોના મન મોહી લીધા હતા, પણ અત્યારે પરિસ્થિતિ એ છે કે ફરી તેઓનું વજન ખૂબ વધી ચૂક્યું છે. તેઓ હાલ વજન માટે કંઈ જ કરી નથી શકતા અને આ જે વેડિંગ છે તેમાં બધા જ પરફેક્ટ છે, પણ અનંત અંબાણીને જોઈને લોકો વાતો કરી રહ્યા છે. પણ તેઓ ખૂબ મજબૂર છે કે હવે તેઓ આ વેટ માટે કંઈ પણ કરી નથી શકતા. પણ આગામી દિવસોમાં જોવાનું એ છે કે ટોક ઓફ the town બનેલી આ વેડિંગમાં હવે અનંત અંબાણી કઈ રીતે ડ્રેસઅપ કરે છે અને તેની સાથે સાથે રાધિકા મર્ચન્ટ પણ કેવી લાગે છે.